Gujarat Amusement Rides and Gaming Zone શરૂ કરતા પહેલા સંચાલકે સરકારની ઓથોરિટી પાસેથી 7 પ્રકારની મંજૂરીઓ ફરજિયાત લેવાની રહેશે, જેને લઈને એસોસિએશનની એક બેઠક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ગાંધીનગરમાં મુલાકાત કરી હતી. તો આ દરમિયાન એમ્યુઝમેન્ટ પાર્ક અને ગેમિંગ ઝોન એસોસિએશન પ્રમુખ હિતેશ પટેલે કહ્યું કે સરકાર સાથેની અમારી મુલાકાત હકારાત્મક રહી હતી. આ પદ્ધતિને કારણે લાયસન્સ મેળવવામાં વિલંબ થાય છે તેવી અમારી રજૂઆત હતી.
લાયસન્સમાં એસઓપી આવ્યું ને એસઓપી આવ્યા પછી તરત જ નવો શહેરી વિકાસ વિભાગ દ્વારા નવા જીડીસીઆરને પણ બહાર પાડવામાં આવ્યો અને નવા જીડીસીઆર બહાર પાડવામાં આવ્યો એનો તરત જ અમે કીધું કે ભાઈ, આ શક્ય નથી અને જે લોકોએ ઘણા વર્ષોથી નવા જૂના જીડીસીઆર પ્રમાણે એમની પાસે બીયુ પરમિશન હોય, પ્લાન પાસ કરાવી દીધેલા હોય, એમનું પોતાનું આગું એક જગ્યા ઊભી કરી હોય કે કોઈએ મોલમાં કરી હોય, આવી રીતે જુદી જુદી જગ્યાએ જ્યારે બધી જ વસ્તુનું લાયસન્સ હોય અને એને તમે એમાં ફેરફાર કરવાનો જો પ્રયત્ન કરવામાં આવે તો એ શક્ય જ નથી.